દોસ્તો, જ્યારથી જ માયાભાઈ આહિરને પોતાની તબિયત લથડી છે ત્યારથી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા છે. એમની તસવીરો પણ કદાચ તમે જોઈ છે, પરંતુ દોસ્તો હવે એવું કહેવામાં આવી રહ્યું છે અને એવા ફોટો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયા છે, જેમાં જોવા મળી રહ્યું છે કે માયાભાઈ આહિરના મિત્ર એટલે કે ગુજરાતના જાણીતા એવા કલાકાર કીર્તિદાનભાઈ ગઢવી પણ હવે પહોંચી ગયા છે. ત્યારે કીર્તિદાન ગઢવી એ હોસ્પિટલમાં માયાભાઈ આહિરની ખબર અંતર પૂછવા માટે પહોંચ્યા હોય ત્યારે એમને સાથે માયાભાઈને શું કહ્યું છે અને માયાભાઈના રિએક્શન શું હતા, શું તમે જાણવા માગો છો? આખરે કીર્તિદાન ગઢવી પણ હવે પહોંચી ગયા છે. ત્યારે આ બાબતો વિશેની વાતો આજના વિડીયોમાં તમને ખબર પડશે. માટે વિડીયોમાં આગળ વધે તે પહેલાં ચેનલ પર નવા હો તો બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે તમને આવી જ અપડેટ્સ તમારા સુધી પહોંચાડતા રહીએ છીએ. દોસ્તો, આપણે જાણીએ છીએ જ્યારથી જ પોતે ગુજરાતમાં એક અમદાવાદ ખાતે પોતાના ડાયરામાં જ્યારે માયાભાઈ હતા ત્યારે એમની તબિયત લથડી હતી અને અચાનક હાર્ટ એટેકની અસર જણાતાની સાથે જ પોતે અડધી જ કલાકમાં અમદાવાદની એક હોસ્પિટલમાં પહોંચી ગયા હતા. ત્યારે હાલ એઓ અમદાવાદની આ હોસ્પિટલમાં એડમિટ છે, જ્યાં નાના મોટા અનેક કલાકારો એમને મળવા આવી રહ્યા છે. ત્યારે હવે એમના મિત્ર અને એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, અંગત મિત્ર અને ગુજરાતમાં બંને કલાકારોનું ખૂબ મોટું નામ છે એવા કીર્તિદાન ગઢવી પણ હવે આ માયાભાઈ એમના મિત્રની ખબર અંતર પૂછવા માટે પહોંચી ગયા છે. ત્યારે દોસ્તો, એમની તસવીરો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાઈ છે. આપણે જાણીએ છીએ બે દિવસ પહેલાં એક ડાયરામાં જ એમની તબિયત લથડી હતી અને હવે તેઓ એકદમ સ્વસ્થ છે અને પોતે હવે થોડાક દિવસોમાં જ એમને રજા પણ થઈ જશે. ત્યારે આ માયાભાઈની અનેક લોકો શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે, એમને શુભાશીષ આપી રહ્યા છે અને દુઆઓ પણ કરી રહ્યા છે કે જલ્દીથી જલ્દી આ ગુજરાતનું ઘરેણું અને સાહિત્યમાં અને હાસ્યમાં જેમનો ખૂબ અંગત રીતે મોટો ફાળો રહ્યો છે એવા mayabhai ahir જલ્દીથી સ્વસ્થ થાય એવે લોકો દુઆઓ પણ કરી રહ્યા છે અને ઈશ્વરની કૃપાથી માયાભાઈ એકદમ સ્વસ્થ છે. અત્યારે એમના મિત્ર માયાભાઈ આહિરના એક અંગત મિત્ર અને બંને લગ્નમાં પણ એકબીજાને ભેટી પડ્યા હતા એવા કીર્તિદાનભાઈ ગઢવી પણ હવે પહોંચી ગયા છે. એની તસવીરો પણ તમે જોઈ શકો છો. ત્યારે દોસ્તો, આપણે જાણીએ છીએ થોડા દિવસો પહેલાં જ માયાભાઈ આહિરના દીકરાના લગ્ન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ લગ્ન સમારોહમાં પણ એમના મિત્ર કીર્તિદાનભાઈ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પણ અનેક ગીતો ગાયા હતા. બંને વચ્ચેની દોસ્તીના જે ફોટોઝ છે એ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયા હતા. ત્યારે દરેક પરિસ્થિતિમાં, સુખ દુઃખની પરિસ્થિતિમાં માયાભાઈની આહિરની સાથે પોતે ઊભા રહેતા હોય છે અને ત્યારે એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય, બંને વચ્ચેની જુગલબંધી અને બંને જ્યારે ડાયરામાં હોય છે ત્યારે પણ એક સાથે જોવા મળે છે. બંનેનો મિજાજ કંઈક ને કંઈક અલગ હોય છે. ત્યારે આ બંને મિત્રો હવે એવું કહેવામાં આવે કે તેઓ હોસ્પિટલે પણ હવે પહોંચી ગયા છે અને માયાભાઈ એકદમ સ્વસ્થ છે એવું પણ એમને ગઈકાલે એક વિડીયોમાં જણાવ્યું હતું. એ વિડીયો પણ તમારા સુધી પહોંચ્યો હશે. ત્યારે દોસ્તો, આ mayabhai ahir હવે એકદમ સ્વસ્થ થઈ ગયા છે અને આપની દુઆઓથી જ આવું શક્ય બન્યું હોય અને ઈશ્વરની કૃપા હોય ત્યારે જ આવું થાય. ત્યારે દોસ્તો, હવે mayabhai ahir એકદમ સ્વસ્થ છે. એમના દીકરાના લગ્ન સમારોહનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે લગ્ન સમારોહમાં પણ નાના મોટા અનેક કલાકારો ઉપસ્થિત થયા હતા અને આ નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. ત્યારે અલગ અનેક કલાકારોની હાજરીમાં એમનો આ કાર્યક્રમ સંપન્ન થયો હતો.
આ કાર્યક્રમ પૂર્ણ થયાના થોડા દિવસોમાં જ એમના ડાયરાઓ પણ ચાલુ થઈ ગયા હતા. ત્યારે એક ડાયરામાં પોતે અમદાવાદ ખાતે હતા, ત્યારે ડાયરો શરૂ થવાની પૂર્ણ તૈયારી હતી ત્યારે જ આ ઘટના બની હતી, જેમાં એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય કે mayabhai ahirને અગાઉથી જ જાણ થઈ ગઈ હતી. ત્યારે એમણે અડધી કલાક અગાઉ એમને છાતીમાં દુખાવો પડ્યો હતો, ત્યારે સામાન્ય એવી હાર્ટ એટેકની અસર હતી અને ત્યારે જ આયોજકોની ટીમે પણ માયાભાઈને ડાયરોમાં અટકાવ્યા હતા અને એમને પ્રાથમિક સારવાર આપી હતી. ત્યારબાદ એમને અમદાવાદની એક હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ત્યાર પછીની ઘટનાઓ તમને ખબર જ હશે. ત્યારે હાલ અનેક યુઝર્સને અલગ અલગ કોમેન્ટ્સ આવી રહી છે. અનેક યુઝર્સને mayabhai ahirે એમના ચાહક મિત્રોને પણ શુભેચ્છાઓ પાઠવી છે અને ચાહક મિત્રોનો આભાર માન્યો છે અને કહ્યું છે કે બધું જ રેડી થઈ જશે. ત્યારે દોસ્તો, આપ આ વિશે શું કહેવા માગો છો? આપના વિચારો કોમેન્ટ બોક્સના માધ્યમથી અવશ્ય જણાવજો. mayabhai ahirનું આ સ્વસ્થ શરીર હવે ફરી આપણી વચ્ચે આવી જશે, ત્યારે આપ આ વિશે શું કહો છો? કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.